કચ્છની ધરાથી બનાસની ધરા પર આવ્યા છે ત્યારે અહીંયા એક કચ્છની ધરાથી આવ્યા છે બા છે, એમના દ્વારા વાતચીત કરીશું.
પકડજે હાલ ભૈયા.
પહેલાં તો શું નામ છે બા આપનું?
સભા મંડપની સામે દાન માટે
સોમાભાઈ રબારી,
હા,
રિસીવિંગ સેન્ટર ઊભું કરેલ છે, એટલે આપ સૌ ભાવિક ભક્તોને મારી નમ્ર વિનંતી કે
ભચાઉ તાલુકો, ગામ વાઢિયા.
વાટિયાથી આવ્યા છો.
આપ ફૂલ
કેટલા દિવસથી અહીંયા આવ્યા
આ
નહીં તો ફૂલની
છો?
4 દિવસ થયા
પાંખડી અહીંયા આવ્યા છો આટલા સુધી.
તમે 4 દિવસથી સતત અહીંયા છો.
અહીં જ છીએ.
વાહ
ચાર
આમાં લાખુ માતા અને શ્રી રઘુનાથપુરી બાપુ
આ લાખો માતા જહુબાઈ, જહુ માતા, લાખો માતા, આ જગ્યા જે છે આજે ટૂંકા દિવસમાં આનો જે વિકાસ થયો છે, આમાં રઘુનાથપુરી બાપુ જે હતા એનો 50 વર્ષનો તપ છે.
ભાઈ, અમારા મામાને હેરાન ના કરતા.
50 વર્ષના તપથી ભૂમિ.
આ એને 50 વર્ષ લાછિયા ધરામાં તપ કર્યો અને જહુબાઈ એમને પ્રસન્ન થઈને પાઘડી આપી કે જા આ પાઘડી ભગત રાખજો, તમારો ગુજરાતમાં જય જયકાર બોલાઈ જશે અને તમે રહેશો. આ માતાજી લાખુમાં બહુ મહાન છે, અમારે એનો જૂનો ધૂણો લાખિયા ધરા
ભાઈ 500 રૂપિયા UGVCL team,
હા, લાખિયા ધરા.
અને લાખણીથી માં એવી પ્રભાવશાળી શક્તિ છે.
ઉત્તર ગુજરાત વીજ કમિટી, એની આખી ટીમ છે. એમણે ડીસા વિભાગમાંથી આવેલી, કચેરીમાંથી આવેલી ટીમના 500 રૂપિયા દાન ખાતે મળેલ છે.
એનો અમારી કવિ ભાષામાં એનો આખો કવિ જ છે, જેને છંદ કહેવાય.
ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ.
હા
એનો કઈ રીતનું કવિ છે કે તુહી બ્રહ્માણી તુહી ઇન્દ્રાણી,
હા, હા હા, વાહ.
તુહી બ્રહ્માણી તુહી ઇન્દ્રાણી તુહી ગજવાહની. ગજ એટલે હાથીના ઉપર બિરાજમાન.
ભાઈ 100 રૂપિયા જયરામભાઈ કરસનભાઈ મોટી ચંદુર દાન મળેલ છે.
તુહી બ્રહ્માણી તુહી બ્રહ્માણી તુહી ઇન્દ્રાણી તુહી ગજવાહની, નમો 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 નમસ્તે નમસ્તે ભવાની.
આભાર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર ભાઈનો. 100 રૂપિયા ગોગોળ મયુરભાઈ સોમાભાઈ ગામ વાટિયા, ધન્યવાદ, આભાર.
એ અને એ રીતે આનો આખો પ્રમાણ આપેલો છે.
હા તો ભાઈ
અને માતાજીની કળાની તો કોઈ ખામી નથી. આજે નાની ઉંમર અમારા ભુવાજી કુરશી ભુવા આજે આ ઉંમરમાં આ ઉત્તર ગુજરાતમાં આજે યજ્ઞ થઈ રહ્યો છે.
સભા મંડપની સામે રિસીવિંગ સેન્ટર અહીંયા ઊભું કરેલ છે, ત્યાં દાન સ્વીકારવામાં આપ સૌને મારી નમ્ર વિનંતી કે ભાવિક ભક્તો પ્રસાદ લઈને જશો અને ત્યાં જ સામે જ અહીંયા દાન સ્વીકાર કેન્દ્ર છે.
આ યજ્ઞ એટલો બધો મોટો યજ્ઞ છે કે પોતે આમ જુઓ તો એકલા માણસ છે, એની પાછળ એવો નહીં કે 50 ઘરનું કુટુંબ એ પણ નથી.
આપ સૌને મારી નમ્ર વિનંતી કે અહીંયા આવ્યા છો તો માતાજીના ધામમાં, બાપજીના આશ્રમમાં ફૂલ તો ફૂલની પાંખડી એક યાદગાર પ્રસંગ રૂપે આપની પણ પાયાની ઈંટમાં એક આહુતિ હોય, એ આહુતિના ભાગરૂપે આપ અહીંયા કંઈક અર્પણ કરજો.
અને આટલો વિશાળ યજ્ઞ ચાલુ છે, તમારી નજર પોગે ત્યાં સુધી મોટા મોટા મંડપ બાંધેલા, અન્ન ક્ષેત્ર ચાલુ છે અને અન્ન અખાડા, કોઈ માણસને કોઈ તકલીફ નહીં.
આપનું દાન લેખે લાગશે અને આપના દાનને અમે માથે ચડાવીએ છીએ.
હરિદ્વાર સુધીના સંતો અહીં પધારી રહ્યા છે.
ધન્યવાદ.
જગતગુરુ શંકરાચાર્યની પણ હાજરી થતી હોય.
મોહનદાસ બાપુ વડવાળા, અમારા મોહનદાસ બાપુ વડવાળા 2 દિવસથી અહીંયા સતત કાર્યરત છે.
આવા આવા મહાપુરુષો અહીંયા આવશે અને અનેક પુરુષો આ જગ્યાએ આવશે. ગુજરાત લેવલથી ભુવાઓ, ગુજરાત, રાજસ્થાન, પછી આમ તમે જુઓ તો સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર, ક્યાંય ક્યાંયના માણસો, આમ વાવ, થરાદ, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને છેલ્લે છેલ્લે આમ જાઓ તો રાજસ્થાન સુધીના પણ ભક્તો અહીં પધાર્યા છે અને ખૂબ સંતોના આ જગ્યાએ આશીર્વાદ છે.
આપનો ખૂબ ખૂબ આભાર બાપુ. કાલ રાત્રે પણ અહીંયા હતા, દુધરેજની આખી ટીમ અહીંયા છે. ફરીવાર આપ સૌ દાતા, વાહ ભાઈ વાહ, એક કાકા રામ ભરોસે 100 રૂપિયા આપી જાય છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપનો. જય હો, જય હો, જય હો. પાવતી લેવી હોય તો પણ હવે પાવતી બુક ખતમ થઈ ગઈ એટલે.
આ અખાડો એક દી એવો બની જશે કે જાત્રાધામ બની જાય. ઉત્તર ગુજરાતમાં જો સારામાં સારું જાત્રાધામ હશે તો નાના કાબરા, આ એવું જાત્રાધામ થશે. અને લાખુમાની એટલી બધી દયા છે અને ભગવતીની એટલી બધી કળા.
વાહ ભાઈ વાહ, ઉપર વાળો લેખે લેશે એવી ઉદાત્ત ભાવના સાથે દાનની સરવાણી વહેતા ભાઈ રાજુભાઈ કાકાના લખવાનું.
પછી માતાજીઓ એના એક મહાત્મા ઈશ્વરદાસ થઈ ગયા, એના છંદ છે, છંદ એમની કળાનો કોઈ પાર નથી. આ દેવી એવી કળાવાળી હોય. છંદમાં કીધું છે કે ગઢેચી રવેચી મોમાઈ ભોજાળી, ગઢેચી રવેચી મોમાઈ ભોજાળી, ખમકાર કરતી ખોડલી તુજ નામ તણા પથ્થર તર્યા હતા. માં અણમોલ દિવસો આમ તણા ક્યાં જાતા રહ્યા. આઈ આવડતણો સાધ સુણી રવિરાજ પણ થપી રહ્યા હતા.
ભાઈ 100 રૂપિયા રામ ભરોસે, ધન્યવાદ, આભાર, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આવડ માતાજી એવા મહાન થયા કે રવિરાજ એટલે સૂર્યને થપાવી રાખ્યો.
તમે રાજુભાઈ ત્યાંથી કરવાનું કહેજો. આ ફરી વાર બોલીએ છીએ 1100 રૂપિયા.
આઈ આવડતણો સાધ સુણી રવિરાજ પણ થપી રહ્યા હતા. ગઢેચી રવેચી મોમાઈ ભોજાળી, ખમકાર કરતી ખોડલી, ખમકાર કરતી ખોડલી તુજ નામ તળા પથ્થર તર્યા હતા.
બાદશાહ રમેશભાઈ પીરાભાઈ ગામ કેકરા, બાદશાહ રમેશભાઈ પીરાભાઈ ગામ કેકરા મને જણાવતા આનંદ થાય છે કે રૂપિયા 1100 નું દાન આપેલ છે.
માત ચાપલ તણો, માત ચાપલ તણો સાધ સુણી સિંહ પણ કાંધ ધર્યા હતા.
લાખો જહુના આશીર્વાદ આપના પર બન્યા રહે, રઘુનાથપુરી બાપજીના આશીર્વાદ બન્યા રહે. ધન્યવાદ, જય હો, જય હો.
સિંહ એટલે બળદિયાને ગાડે જોડી દીધો એ ચાપબાઈ માતાજી. એટલે માતાજીની કળાનો કોઈ ખામો નથી.
હું સાથે જ બધાના નામ બોલી દઈશ, આપ સૌ લખાવશો ફાળો.
જય લાખો, જય મોમાઈ, જય ભવાની, જય જહુ, જય રઘુનાથપુરી બાપુ.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપ સૌનો.
શું કહેશો આપ?
એ અમારા ભચાઉ તાલુકાના આગેવાન સાજનભાઈ નામ છે.
200 રૂપિયા રામ ભરોસે, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આ જે રઘુનાથ બાપુ હતા તે પહેલા લાખણીચી માતા લાખિયાધરા હતા અને અમારા ગામ ફતેગઢ આવલ, વાંઢિયા આવલ, બધા ગામે ગામ આવલ બાપુ.
રામ ભરોસે 200 રૂપિયા મળેલા છે, ખૂબ ખૂબ આભાર. 100 રૂપિયા રામ ભરોસે, નામની કોઈ અમને પડી નથી, માત્ર દાન
અને બાપુ પણ એક એવા અવતારી પુરુષ હતા કે અનાજ ના લેતા, દૂધ માથે જ હોતા.
રાખજો ભાઈ તમારી પાસે. રાજુભાઈ લખજો, ઝપાટે લખો.
અને એ બાપુ ભેરા અમે બેઠલ અને અહીંયા ભેરા આ કુરેશી ભુવાજી પણ આવતા, મારે ઘરે પણ આવલ અને દૂધ માથે એનું જીવન ગાળતા.
આ સવારથી જ ભાવિક ભક્તોની લાખોની સંખ્યામાં મેદની અહીંયા ઉમટી પડેલ છે
અને જે માતાજીનું કહેતા, જે મુખથી બોલતા એ જ થતું.
અને આ દાનની રકમ બોલતા મને આનંદ થાય છે કે 100 રૂપિયા શૈલેષભાઈ માળી ડીસા, 1100 રૂપિયા રબારી રામાભાઈ રાહાભાઈ થરાદ નેસડા, 100 રૂપિયા રામ ભરોસે, 500 રૂપિયા યુજીવીસીએલ ડીસા વિભાગ કચેરી તરફથી, 100 રૂપિયા જયરામભાઈ
કારણ કે પોતે જે અમારું મંદિર લાખિયાધરા જે લાખણીચી માતાનું જે છે, લાખિયાધરા જે મોડાસાની બાજુમાં,
મોડાસાની બાજુમાં
કરશનભાઈ મોટી તંદુર, 100 રૂપિયા મયુરભાઈ રામાભાઈ વાંડિયા કચ્છ, 100 રૂપિયા ભરતભાઈ હરજીભાઈ ઘોઘર વાંઢિયા કચ્છ, 100 રૂપિયા આનંદભાઈ જોગાભાઈ ઠાકોર રસાણા મોટા, 100 રૂપિયા રામ ભરોસે, 500 રૂપિયા ખાનપુરાથી ભવનભાઈ ધારસીભાઈ વડા કાંકરેજ, ધન્યવાદ.
મોડાસા બાજુમાં પહેલાં લાખિયાધરા હું જ પોતે રહેતા અને હું ટુકડો ગાડી લઈ અને કચ્છની ધરા ઉપર આવલ અને મોમાઈ મોરા દર્શન કરવા અમે જલ ફતેગઢ રાત રોકાણા અને એ દૂધ માથે દૂધ જ પીતા, અનાજ લેતા નહીં, એવા અવતારી પુરુષ હતા.
500 રૂપિયા દેવ શૈલેષભાઈ મેવાભાઈ વડા કાંકરેજ, 100 રૂપિયા રામ ભરોસે, 1100 રૂપિયા રમેશભાઈ પીરાભાઈ બાદશાહ કેકરા, 100 રૂપિયા પટેલ હર્ષિલકુમાર પરેશભાઈ થરા, 200 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા રામ ભરોસે, 100 રૂપિયા ભરતભાઈ રૂપાજી ઘોડાસર, 200 રૂપિયા રામ ભરોસે.
અને એની કૃપાથી આ અત્યારે કાપરા જે બન્યું એ અત્યારે પણ રઘુરામનાથ બાપુ એવા અવતારી પુરુષ હતા કે હાલે પણ લાખુમાની કૃપાથી અહીંયા હજુરા હજુર હશે એવી પણ અમને માતાજીની કૃપાથી બહુ એક મહાન પુરુષ કહો તો મહાન પુરુષ કે અવતારી જીવતા જાગતા પુરુષ હશે અને એક દી આ લાખિયાધરાનું મોટામાં મોટું ધામ બનશે એવું અમારી પણ માતાજી આશીર્વાદ છે કે આ જે છે એનાથી વધારે બને અને ખૂબ અમારા ઘાઘર પરિવારમાં વાડીમાં વધારો કરે એવો તેથી પણ રઘુરામ બાપુના આશીર્વાદ હતા અને હાલે પણ એવા જ અમે આશીર્વાદ માગીએ છીએ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. જય હો, જય હો, જય હો. માતાજીના પ્રસંગમાં આપ સૌની ઉલ્લેખનીય હાજરી અને સેવાને અમે લેખે છીએ, માથે ચડાવીએ છીએ.
બોલો જય લાખુમાં.
આજે કહી રહ્યા હતા જે કચ્છની ધરાથી આવેલા બનાસની ધરા પર ભક્તજનો જે કચ્છથી આવ્યા છે તે કહી રહ્યા હતા તેમનો આખો ઇતિહાસ છે મા લાખુ માતા અને શ્રી મા જહુ માતા એક ઇતિહાસ જણાવ્યો છે કે આ એક આ નાના કાપરાની અંદર
પુનઃ પુનઃ આપ સૌનો ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ આપ સૌનો. આપ સૌ આવ્યા, અહીંયા દર્શન કર્યા, દર્શનનો લાભ લીધો, સંતવાણીનો લાભ લીધો, સેવાનો લાભ લીધો. સાથે સાથે આપ સૌ દાનની સરવાણી પણ વહાવી રહ્યા છો ભાઈના.
એક આસ્થાનું મોટું કેન્દ્ર બની ચૂક્યું છે.
અરે સરસ, 1100 રૂપિયા વાહજીભાઈ ભીખાભાઈ દેસાઈ ગામ લાખણા સર.
આ એક ખૂબ ઇતિહાસ આનો રચાયો છે બનાસકાંઠાની અંદર. ખૂબ એક કહીએ તો મની કુંભ પણ કહીએ તો પણ ખરું.
ખૂબ ખૂબ આભાર વાહજીભાઈ અને પરિવાર આપનો.
તો આવા દરેક એપિસોડ જોતા રહો સ્વતંત્ર પર.
રઘુનાથપુરી બાપજીના આશીર્વાદ આપના પર બન્યા રહે.
મળીશું નવા એપિસોડ સાથે.
200 રૂપિયા રામ ભરોસે મળેલ છે.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ.